જામકંડોરણામાં રવિવારે યોજાશે પ્રેમનું પાનેતર, પાંચસો અગિયાર દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ. કન્યાઓને લાખેણા કરિયાવરમાં એકસો વીસ ચીજવસ્તુઓ અને ભગવદ્ ગીતા ભેટ અપાશે. આજે રાસોત્સવ કેન્દ્રીય મંત્રી ડો. મનસુખ માંડવિયા, સી આર પાટીલ, પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહેશે. તૈયારીઓને આખરી ઓપ. પાંચસો અગિયાર દીકરીઓના સમૂહ લગ્ન, એકસો પચીસ વીઘા જમીનમાં આયોજન, દસ હજાર સ્વયંસેવકો, કાર્યકરો ખડેપગે રહેશે. એક લાખ પંચોતેર હજારથી વધુ લોકો ભોજન લેશે. દરેક દીકરીને ત્રણ રૂપિયા લાખનું કરિયાવર. ધારાસભ્ય જયેશ રાદડિયા અને પરિવાર દ્વારા નવમી વખત થતું આયોજન. વિન્ટેજ કાર, ઘોડા, બેન્ડ સાથે નીકળશે શાહી વરઘોડો. જામકંડોરણા ખાતે ખેડૂત નેતા સ્વ. વિઠ્ઠલભાઈ રાદડિયાની સ્મૃતિમાં ધારાસભ્ય જયેશ રાદડિયાની રાહબર હેઠળ આગામી તા મીટર જાન્યુઆરીને રવિવારના પ્રેમનું પાનેતર પાંચસો અગિયાર દીકરીઓનો સમૂહ લગ્નોત્સવ યોજવામાં આવેલ છે, જેમાં લાખો લોકો હાજર રહી નવ દંપતીઓને શુભ આશીષ આપશે. ભાજપના યુવા નેતા જયેશભાઈ રાદડિયા દ્વારા આગામી તા. છવ્વીસ જાન્યુઆરીના રોજ પાંચસો અગિયાર દીકરીઓના ભવ્ય સમૂહ લગ્નોત્સવ પ્રેમનું પાનેતરનું વિશાળ આયોજન કરાવવામાં આવ્યું છે. ખેડૂત નેતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાની પુણ્યસ્મૃતિમાં યોજાનારા નવમા શાહી સમૂહ લગ્નોત્સવમાં આ વર્ષે પણ હવેલી જેવો વિશાળ અને ભવ્યાતિભવ્ય સેટ ઊભો કરવામાં આવ્યો છે. પાંચસો અગિયાર લગ્ન મંડપો તથા રોમન અને ટ્રેડિશનલ થીમના સ્ટેજ પ્રોગ્રામ માટે પંચોતેર વીઘા જમીનમાં તેમજ પાર્કિંગ, જમણવાર સહિતની વ્યવસ્થા માટે એકસો પચીસ વીઘા જમીનમાં તૈયારીઓ કરવામાં આવી છે. જામકંડોરણાના આંગણે યોજાનારા ઐતિહાસિક સમૂહ લગ્નોત્સવ અંગે માહિતી આપતા ભાજપના યુવા ધારાસભ્ય જયેશ રાદડિયાએ જણાવ્યું હતું કે આ ભવ્ય સમૂહલગ્નોત્સવમાં ગુજરાતભરમાંથી ગરીબ પરિવારના પાંચસો અગિયાર દીકરા દીકરીઓને ગૃહસ્થ જીવનમાં પ્રસ્થાન કરવાનું અમને સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. મારા પિતા શ્રી વિઠ્ઠલભાઈ રાદડિયાએ શરૂ કરેલી સમાજ સેવાની આ પરંપરા આગળ ધપાવવા સમગ્ર જામકંડોરણા તાલુકાના લેઉવા પટેલ સમાજના લોકો અને તાલુકાની બેતાલીસ સંસ્થાઓ સહિયારા ભગીરથ પ્રયાસો કરી રહી છે અને દર વર્ષે આ સેવાકાર્ય વધુને વધુ વિસ્તરી રહ્યું છે. આ ભવ્ય સમૂહ લગ્નોત્સવ જામકંડોરણા જેવા નાના તાલુકા માટે ઐતિહાસિક અવસર બની રહેશે. કંડોરણાની બજારમાં પાંચસો અગિયાર જાનના સામૈયા એક અવિસ્મરણીય પ્રસંગ બની રહેશે. વરરાજાઓના સામૈયા માટે ગીર સફારીની ખુલ્લી જીપોથી માંડી વિન્ટેજ કાર સુધીની વ્યવસ્થા કરવામાં આવી છે.
જયેશભાઈ રાદડિયાએ જણાવ્યું હતું કે આ સમૂહ લગ્નોત્સવમાં લગ્નગ્રંથિથી જોડાનાર દરેક યુગલના પરિવારોને કોઈપણ સંખ્યાની મર્યાદા વગર આમંત્રણ આપવામાં આવ્યું છે. તેમજ સમગ્ર જામકંડોરણા તાલુકાના લેઉવા પટેલ સમાજને પણ નોતરા આપવામાં આવ્યા છે. આ સિવાય વિવિધ ક્ષેત્રના મહાનુભાવોને આમંત્રણ માટે પચ્ચીસ હજાર કંકોત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે. સમગ્ર કાર્યક્રમમાં દોઢથી બે લાખ લોકોના જમણવાર માટે વ્યવસ્થા કરવામાં આવી છે. લગ્ન મંડપથી માંડી જમણવાર અને પાર્કિંગ તથા ટ્રાફિક સહિતની વ્યવસ્થા માટે જામકંડોરણા તાલુકાના જ દસ હજાર સ્વયંસેવકો છેલ્લા પંદર દિવસથી જહેમત ઉઠાવી રહ્યા છે. આ સમૂહ લગ્નમાં જોડાઈને ગૃહસ્થ જીવનનો પ્રારંભ કરનાર દીકરીઓને કરિયાવર માટે દાતાઓએ મન મૂકીને દાનનો ધોધ વહાવ્યો છે અને તેના કારણે દરેક દીકરીને અંદાજે રૂ. ત્રણ લાખની કિંમતની એકસો વીસ ચીજવસ્તુઓનો કરિયાવર આપવામાં આવનાર છે.
જામકંડોરણાને આંગણે આગામી છવ્વીસ જાન્યુઆરી બપોરે ત્રણ વાગ્યે જામકંડોરણા તાલુકા લેવા પટેલ કન્યા છાત્રાલય દ્વારા આયોજિત પ્રેમનું પાનેતર પાંચસો ને અગિયાર લેવા પટેલ સમાજની દીકરીઓનો ભવ્ય શાહી સમૂહ લગ્ન યોજાવા માટે જઈ રહ્યો છે. જામકંડોરણાની આ નાની એવી ભૂમિ પણ વિઠ્ઠલભાઈ વખતથી આ ભૂમિ ઉપર એટલો પ્રતાપ છે કે નાના એવા તાલુકાની અંદર જબરજસ્ત મોટા કાર્યક્રમો હંમેશા આ ભૂમિ ઉપર થયા છે. જામકંડોરણાને આંગણે પાંચસો ને અગિયાર જ્યારે શાહી સમૂહ લગ્ન થશે ત્યારે આ ભૂમિ ઉપર એક ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છીએ. પાંચસો ને અગિયાર દીકરીઓ એનો શાહી સમૂહ લગ્ન અને વાતે ગાતે વરઘોડા સાથે અહીંયા સમૂહ લગ્ન સંપન્ન થશે. આ કાર્યક્રમની અંદર બે લાખથી વધારે લોકોનું જમણવારની વ્યવસ્થા કરવામાં આવી છે. મારો જામકંડોરણા તાલુકો, જેતપુર તાલુકો અને એ સિવાયના તાલુકામાંથી પણ સ્વયંસેવકો આ સમૂહ લગ્નને સફળ બનાવવા માટે કામ કરી રહ્યા છે. દસ હજારથી વધારે સ્વયંસેવક ભાઈઓ અને એક હજાર બહેનો આ સમૂહ લગ્નની જવાબદારી અત્યારે સંભાળી રહ્યા છે. મારી જ્ઞાતિબંધુઓને પણ વિનંતી છે કે આ સમાજનો કાર્યક્રમ છે, અહીંયા કોઈ પાસ સિસ્ટમ મારે આંગણે હોતી નથી અને જ્ઞાતિબંધુઓને પધારવા માટે હું હૃદયપૂર્વકનું આમંત્રણ આપું છું કે આ દીકરીઓને આશીર્વાદ આપવા માટે પધારો. આ કાર્યક્રમની અંદર કેન્દ્રીય મંત્રી અને પોરબંદરના સાંસદ મનસુખભાઈ માંડવિયા, ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ, કેન્દ્રીય કેબિનેટ મંત્રી સી આર પાટીલ સાહેબ, અનેક સમાજના રાજકીય આગેવાનો, સમાજના ભામાશાઓ આ સમૂહ લગ્નની અંદર ઉપસ્થિત રહીને દીકરીઓને આશીર્વાદ આપશે. આ સમૂહ લગ્નની પરંપરા મારા પિતાશ્રી વિઠ્ઠલભાઈએ ઓગણીસો ને ચોરાણુંમાં શરૂઆત કરી હતી, ત્યારે આ ભૂમિ ઉપર તેર લગ્નની શરૂઆત કરતાં કરતાં આજે પાંચસો અગિયાર લગ્ન સુધી પહોંચ્યા છીએ. કે એક દીકરીઓને કોઈપણ જાતની મુશ્કેલી ના પડે, એને કદાચ ગરીબ પરિવારની અંદર જન્મ લીધો હશે, એની પરિવારની મજબૂરી હશે, પણ લેવા પટેલ સમાજ એ તાકાતવાળો સમાજ છે અને દાતાઓના સહકારથી એકસો વીસથી વધુ કરિયાવરની અંદર વસ્તુઓ અલગ અલગ કે દીકરીઓને ક્યાંય મુશ્કેલી ન પડે માટે આપવાના પ્રયત્નો કર્યા છે. અને છવ્વીસમી તારીખે આ જાજરમાન કે કીધું કે જામકંડોરણાની ભૂમિ ઉપર ઇતિહાસ બનશે અને પાંચસો અગિયાર સમાજની દીકરા અને દીકરીઓ લગ્ન ગ્રંથિથી જોડાઈ અને આ ભૂમિ ઉપર ઇતિહાસ બનાવવા માટે જઈ રહ્યા છે.